વલ્લભીપુર ખાતે આવેલ સરકારી હોસ્પિટલ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે.
સારું, હાલો મળીએ.
અમે તો મેડિકલ ઓફિસર માટે તૂટી ગયા.
આવા બિલ્ડિંગમાં તો ઠીક છે, તમે 50% જવાબદાર છો, 50% નથી.
હાઈકોર્ટ જવાનું.
કાંઈ વાંધો નહીં સાહેબ, તમે રાઈટ છો, પણ તમને હું એક સવાલ કરું કે એ એમ નામ તો નહીં કરે તો તમારે અહીંથી તમારા લેવલે એને લેટર લખવાના હોય કે ન હોય? એ નહીં કરે, એજન્સી કદાચ નહીં આવે સાહેબ, હાલો, તો પછી આપણે એનું ફ્લોપ લેવું પડે કે નહીં લેવું પડે એમ હું એના હારે વાત કરું છું, બરોબર? એ લોકો જોડે હું વાત કરું છું. પણ સાહેબ હું એમ કહું, આપણા હેડે જે કંઈક આવતું હોય, બિલ્ડિંગ આવતું હોય કે ટેન્ડર આવ્યું હોય, હવે આપણે અહીંયા આવી ગયા છીએ અને એક કેવી જગ્યાએ આપણે બેઠા છીએ એ મને તમને અને બધાને ખબર છે. તો નથી થતું તો એનું કંઈ આપણે પેપર વર્ક કંઈ કર્યું છે? એને કંઈ નોટિસ આપી છે કે તમે આરએમબીમાં કંઈ જાણ કરી છે કે એજન્સી નથી આવતી તો હવે અમારે શું કરવું એમ? મારે અમારા નગરપાલિકામાં સાહેબ મારી જે ટાઈમ લિમિટ હોય ને, મેં વર્ક ઓર્ડર આપ્યા પછી જે એજન્સીને લાગ્યું હોય ને તો હું એને એવું કહું કે ભાઈ એટલા દીમાં તમે નહીં આવો તો તમારી એજન્સી બ્લેકલિસ્ટમાં મૂકવામાં આવશે અથવા તો તમે કામગીરી ચાલુ કરો. ઘણા ટાઈમથી સાહેબ એક 6 મહિના નહીં, એક વર્ષથી ત્યાં આપણે બિલ્ડિંગનું કામ, આપણે હવે અહીંયા આપણો સ્ટાફ હેરાન થાય, ગામ હેરાન થાય, બરોબર? તો એજન્સીને આપણે એજન્સીથી આપણે કાંઈ કોઈના પ્રેશરમાં આવીને આપણે નથી કરતા કે શું છે?
પછી હું કહું પછી.
હા,
આવી ગયા છે?
પણ સાહેબ એમાં શું છે, હું એમ કહું ગામડામાં અને ઓછી વસ્તી હોય ને, આવા હાઈવેનું ગામ છે સાહેબ. અહીંયા હવે કેટલા, હું એમ કહું સુરતવાળી લગભગ 400 બસો અહીંથી પર ડેની નીકળે છે, અવર જવર કરે છે, એના સિવાયના એટલા કરે. એક્સિડન્ટ જેટલા વલ્લભીપુર હાઈવે અને અમરેલી હાઈવેમાં થાય ને સાહેબ, એટલે કંઈ નથી થતા. આ છે ને એપી સેન્ટર છે. તો સાહેબ આપણે અહીંયા શું છે, અહીંયા કદાચ પૂરો સ્ટાફ ન હોય ને તો આપણને હેરાનગતિ રહે. બાકી ગામડામાં એટલું બધું પબ્લિક નહીં હોય એટલે એમાં બહુ લાંબો થોડેક ન્યાય જોઈએ. હું એવું નથી કહેતો કે ન્યાય ન જોઈએ.
આપનું?
વિક્રમભાઈ મોરી, વલ્લભીપુર.
મોરીભાઈ, અત્યારે આજે તમે વલ્લભીપુર હોસ્પિટલ આવ્યા છો, શું કામ આવ્યા છો?
હું મારી બીપી ચેક કરાવવા આવ્યો છું અને મારા હાથે ફ્રેક્ચર છે, પણ અત્યારે તો હોસ્પિટલની પરિસ્થિતિ જોઈને એવું લાગે કે હોસ્પિટલને ફ્રેક્ચર છે, કારણ કે એક ફ્રેક્ચર હાનતા બીજું ન થાય એવા પોપડા પડી રહ્યા છે. તો અહીંયા હોસ્પિટલની અંદર એવું છે કે બીપીનું મશીન પણ રેગ્યુલર નથી કે નથી કોઈ ઇસીજી મશીન, કાર્ડિયોગ્રામનું મશીન. તો અત્યારે ખરેખર હોસ્પિટલને પૂરેપૂરી મરમ્મતની જરૂર છે. જે અત્યારે ઘણા વર્ષોથી આ જર્જરિત હોસ્પિટલ હોય, પણ અત્યારે એટલું બધું જોખમ છે કે પબ્લિક હાલવા ચાલવામાં પણ વિચાર કરે છે કે અહીંયા અમે રિપેર થશું કે હોસ્પિટલ રિપેર થશે, કોઈ નક્કી નથી થતું. એટલે અહીંયા પરમેનન્ટ ડૉક્ટર પણ કોઈ નથી, સારવાર અર્થે કોઈ ડૉક્ટર નથી.
ડેપ્યુટેશનમાં ડૉક્ટરો આપે છે, બરાબર, પણ એ પણ કોઈ સારવારનો કોઈ અર્થ નથી, એ કોઈ હાજર હોતા નથી. તો આ હોસ્પિટલનો મતલબ શું છે? આ ગવર્મેન્ટ હોસ્પિટલ છે, રેફરલ હોસ્પિટલ વલ્લભીપુર, એક એવું નામ કે માણસો આવે સાજા થઈને જતા. અત્યારે તો બહારથી સાજા હોય તો અહીં માંદા પડે એવું છે. એટલે એનું કારણ છે કે માખીયું પણ એટલી છે. હમણાં મનસુખભાઈ માંડવિયાના સસરા થોડી વાર પહેલાં જઈ રહ્યા, એમને પણ માખીયું કરડી, તો એ અહીંયા અત્યારે સારવારના અર્થે આવ્યા, પણ એમાં તે થોડી કફોડી હાલતની અંદર પાછા રિફંડ ગયા. તો કહેવાનો મતલબ એમ છે કે હવે અહીંયા જર્જરિત હોસ્પિટલને મરમ્મત કરવા અમારી નમ્ર વિનંતી વલ્લભીપુર પબ્લિકની છે કે જલ્દીથી જલ્દી હોસ્પિટલ નવી બને અને સારવાર સ્ટાફ બહુ વ્યવસ્થિત અને બધું જે વ્યવસ્થિત અમને ગવર્મેન્ટની સહકાર અને સલાહ બધું અમને મળે એવી અમે લાગણીથી.
વલ્લભ કાંબડ, વલ્લભીપુર નગરપાલિકા પ્રમુખ.
વલ્લભભાઈ, હાલની અંદર જે હોસ્પિટલની જે કસડા હાલત છે એના વિશે શું કહેશો?
હમણાં મારા ધ્યાન ઉપર આવેલું અને અમારા નગરસેવકોને પણ થોડીક મુશ્કેલી પડેલી દવાખાના બાબતથી કે ભાઈ કોઈ સ્ટાફ હાજર રહેતો નથી, ડેપ્યુટેશનમાં ડૉક્ટરો હોય તો એ એની મનમાની કરીને આવતા હોય, પાછા એની રીતે જતા રહેતા હોય અને નોર્મલ મેજર પ્રોબ્લેમ હોય તો પણ એ લોકો ભાવનગર રિફર કરી દેતા હોય, બરાબર. એના માટે મેં ઓચિંતાની ત્યાંની હોસ્પિટલની મુલાકાત લેતા પહેલાં આપણે નહોતા ગયા, પણ જ્યારે મેં ત્યાંની દવાખાનાની મુલાકાત લીધી ત્યારે મને ખબર પડી કે ભાઈ અમે એક નહીં ઘણા બધા દર્દીઓ આ હોસ્પિટલમાં હેરાન થાય છે. અને વાત રહી અમારા એક બિલ્ડિંગની, લગભગ 6-8 મહિના થઈ ગયા છે, એમનું ટેન્ડરિંગ થઈ ગયું છે, છતાં પણ હજી આજ દિન સુધી એમનું કામ ચાલુ નહોતું થયું. એટલે મને એવું લાગ્યું કે મારા લેવલે જે કંઈ ભાવનગર વાત કરવાની હતી અધિકારી હારે, તો આરોગ્યના, તો એમની હારે વાત કરી મેં. ત્યાર પછી અમારા ધારાસભ્ય જોડે પણ મેં વાત કરી અને હમણાં કહું તો માન્ય આપણા કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ જોડે પણ મારે વાત થઈ હતી. એણે મને આશ્વાસન આપ્યું છે કે તમે આપણા રાજ્યના આરોગ્ય મંત્રી સાથે તમે જઈ આવો, મારે એમની હારે વાત થઈ ગઈ છે, જે તમારે કંઈક ઘટતું છે ખૂટતું છે એ વહેલી તકે થાય અને અહીંયા વલભીપુરમાં દવાખાના બાબતની સારી સુવિધા મળી રહે એવી રજૂઆત કરી છે. અને મારે ખાસ તો એ કહેવું હતું કે ભાઈ આ વલભીપુર હાઈવે હોય, અવારનવાર અહીંયા એક્સિડન્ટ એટલા બધા થતા હોય, અમરેલીથી એટલું બધું ટ્રાફિક રહેતું હોય, ભાવનગરે રહેતું હોય, અને ખાસ કરીને અમારે જ્યારે સુરતની લગભગ સૌરાષ્ટ્રની બસો અહીંથી હાલતી હોય તો એમાં એક્સિડન્ટ અવારનવાર થતા હોય અને હાઈવેનું ગામ હોય અને જો આવી સુવિધા ન હોય તો પછી મેં એમના જે કંઈ સ્ટાફ હતા, એમના જે કંઈ અધિકારી હતા એમની જોડે પણ મેં વાત કરી અને કીધું કે ભાઈ વહેલામાં વહેલા આનો નિકાલ આવે એવું કરવું. અને અમારા ડૉક્ટર માન્ય મનસુખ ડૉક્ટર મનસુખભાઈએ પણ મને કીધું છે કે ભાઈ વહેલી તકે આનું નિવારણ કરીને જલ્દીમાં જલ્દી વલભીપુરનું અને એમની પ્રજાને અને આમ જનતાનું સારું થાય એવું કરશું.